વેરાઈ માતની જય. હોળીના ગેરૈયાનું ગીત તમને સંભળાવે રાજપૂત મહિલા સત્સંગ મંડળ પડધરી.
જર્જર લાકડું જર્જર બરે આ, સંગીતા બેઠા રોટલા કરવા, આ જય સદા બેઠા હોકો પીવા, હોકો પીતા નાળી હરગિયા, ઓય માડી ઓય બાપલિયા નાળી હરગિયા, જર્જર લાકડું જર્જર બરે આ, ઈના બા બેઠા રોટલા કરવા, આ કારુઅદા બેઠા હોકો પીવા, આ હોકો પીતા નાળી હરગિયા, ઓય માડી ઓય બાપલિયા, આ જર્જર બરે આ,
જરિયાનું લાકડું કંચન બેઠી રોટલા
કરવા,
ગિરીશભાઈ બેઠા
હોકો પીવા, પીતા નાળી હરગિયા, ઓય માડી ઓય બાપલિયા, લાકડું જર્જર બરે આ.
હોકો જરિયાનું
માતની જય.